જે સંદેશો આપવાનો છે, જે શાંતિકુંજથી આવ્યો છે, એ આપણે સાંભળશું. તો પેલું તો આપણે કાલે કીધું હતું અને આજે પણ કહું છું કે બહુ સૌભાગ્યશાળી છીએ જેટલા હાજર છીએ અને જેટલાએ આજે સતત ને સવારથી સમયદાન આપ્યું છે, મંત્રો અખંડ જાપ કર્યા છે. હૃદયથી આપણે જો માનીએ તો આપણે બધા હરિદ્વારમાં છીએ, શાંતિકુંજની સાથે એ કાર્યક્રમની સાથે જોડાયેલા છીએ અને આજે કેટલો પવિત્ર દિવસ છે એ આપણે ગુરુના શબ્દોમાં જ સાંભળશું. આવો. વસંત, વસંત ઋતુ એટલે કુદરતનું હાસ્ય. વસંત ઋતુ એટલે કુદરતનું હાસ્ય, નવજીવનનો સંદેશ અને આધ્યાત્મિક જાગૃતિનો પવિત્ર પ્રારંભ એટલે વસંત ઋતુ. આજે વસંત પંચમીનો પાવન દિવસ છે અને આ દિવસ માત્ર ઋતુનો ઉત્સવ નથી, પરંતુ એક યુગ પ્રવર્તક મહાપુરુષના અવતરણનો સ્મૃતિ દિવસ છે. આજે આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ એ દિવ્ય ક્ષણના. હે ને, જ્યારે ગુરુદેવે અ, અખંડ દીપ આવ્યો ત્યારે કેટલા વર્ષો પહેલા, મારી માતા બહેનો, આપણે સો વર્ષ પહેલા નહોતા, પણ આજે આપણે બહુ ભાગ્યશાળી છીએ કે આજે એ ક્ષણના આપણે બધા સાક્ષી બની રહ્યા છીએ. પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યના આધ્યાત્મિક જન્મના સો વર્ષ પૂર્ણ થયા છે. સો વર્ષ પહેલા વસંત પંચમીના આ જ પવિત્ર દિવસે એક એવી દિવ્ય આત્માનો અવતરણ થયો કે જેણે સમગ્ર માનવ જાતને વિચારોની ક્રાંતિનો માર્ગ બતાવ્યો. બાળપણથી તપસ્યા સુધી, બાળપણથી જ સાધના, ઉપાસના અને રાષ્ટ્ર સેવાના સંસ્કારો સાથે ગુરુદેવે પોતાના જીવનને તપભૂમિ બનાવી દીધું. ચોવીસ પુરુષચરણા, ગાયત્રી સાધના અને હિમાલયની દિવ્ય ગુહ્ય શક્તિઓનું સાનિધ્ય, આ બધું માત્ર પોતાના માટે નહીં પણ સમગ્ર લોક વિશ્વના કલ્યાણ માટે હતું. એ પછી એણે કર્યું યુગ નિર્માણ મિશન, યુગ નિર્માણની સ્થાપના કરી. ગુરુદેવે માત્ર ઉપદેશ આપ્યો નથી, પરંતુ એક વિશાળ વિચાર ક્રાંતિનો પ્રારંભ કર્યો. યુગ નિર્માણ યોજના, વિચાર બદલો તો યુગ બદલાશે, વ્યક્તિ બદલો તો સમાજ બદલાશે. Gayatri Parivar, શાંતિકુંજ, બ્રહ્મવર્ચસ સંશોધન સંસ્થા, અખંડ જ્યોતિ, યુગ નિર્માણ યોજના, આ બધું એક મહાન દ્રષ્ટાના સપનાઓનું સાકાર સ્વરૂપ છે. ક્રાંતિકારી વિચારો. ગુરુદેવ કહેતા કે અમે બદલાશું તો યુગ બદલાશે. તેમના વિચારો આજે પણ એટલા જ પ્રસ્તુત છે જેટલા સો વર્ષ પહેલા હતા. સદાચાર, સંસ્કાર, સંયમ, સેવા અને સાધના, આ પાંચ સ્તંભો પર એણે નવી સદીનું ભવિષ્ય ઊભું કર્યું. વસંત અને ગુરુદેવનો સંબંધ. વસંત એટલે નવી શરૂઆત અને ગુરુદેવનું જીવન એટલે નવી સદીની શરૂઆત. વસંતમાં જેમ સુકાઈ ગયેલા વૃક્ષોમાં નવા પાન આવે છે, એમ ગુરુદેવે નિરાશ માનવતામાં નવી આશા ફૂંકી છે. આજનો સંદેશ જોઈએ તો આજના આજે એના આધ્યાત્મિક જન્મના સો વર્ષ આપણે માત્ર ઉજવણી નથી કરવી, પરંતુ સંકલ્પ લેવો છે ગુરુદેવના વિચારોને જીવનમાં ઉતારવાનો. બરાબર જોજો, આજનો સંકલ્પ લેવાનો છે સંસ્કારી સમાજ નિર્માણનો અને ગાયત્રી પરિવારના આ દિવ્ય મિશનને આગળ વધારવાનો. દીવો, ગાયત્રી મંત્ર. આવો વસંત પંચમીનો પવિત્ર અવસરે આપણે સૌ મળી અને પ્રાર્થના કરીએ કે હે ગુરુદેવ, અમને પણ તમારા જેવા વિચારો, સેવા ભાવ અને સાધના તેમજ શક્તિ આપો. પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યના આધ્યાત્મિક જન્મ શતાબ્દી નિમિત્તે એને સત સત વંદન. વસંત પંચમીની સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તો આજના પવિત્ર દિવસે, પવિત્ર સંધ્યાએ આપણે બધા એ સંકલ્પિત થવાનું છે કે આજે ત્રિવેણી સંગમ, હે આજે ત્રિવેણી સંગમ, પરમ પૂજ્ય ગુરુદેવની તપ સાધનાના સો વર્ષ, અખંડ જ્યોતને સો વર્ષ અને એ માં ભગવતીના જન્મદિવસ આજે એનું અવતરણ થયું એને સો વર્ષ. તો આજે મારી માતાઓ બહેનો, એટલા સો વર્ષ પહેલા ગુરુદેવે કીધું હતું કે મુઠ્ઠી અનાજ, મુઠ્ઠી અનાજ અને છ પૈસા. અને ત્યારે કેવી આવક હતી તો એ પ્રમાણે હતું. આજે જેવી આવક છે, ત્યારે કીધું હતું કે સો રૂપિયાની આવક હોય તો એક રૂપિયો, તો અત્યારે એટલી આવક નથી, આપણે એને ત્રણ ગણી તો કરીએ. તો હવે આજે સંકલ્પિત થવાનું છે રોજના ત્રણ રૂપિયા. કેટલા? રોજના ત્રણ રૂપિયા, એક રૂપિયો નહીં, ત્રણ રૂપિયા. અને અહીંયા જો શક્ય હોય તો હું તો કહું છું કે પેલો સંકલ્પ લ્યો કે દર ગુરુવારે શક્તિપીઠમાં આવીએ. માં માં છે, માં આપણી કુળદેવી માં ખોડિયાર હોય, ઉમિયા હોય કે પછી માં ગાયત્રી હોય, એને તત્વ બધું એક છે. અને માના શરણમાં જયા વિના આપણા કોઈનો આરો છે નહીં. બીજા લોકોને તમે જોતા હશો કે એ લોકો રેગ્યુલર એના જે કંઈ દેવતા હોય એની પાસે જાય છે. તો આપણે હિન્દુઓની અંદર જો આપણે સનાતન ધર્મને માનતા હોઈએ તો આપણે નથી કહેતા કે રોજ આવો, પણ આઠ દિવસે એક દિવસ તો માને મળવા આવવું જોઈએ અને તમે મારી શક્તિની અનુભૂતિ કરી શકશો. તો આજે સંકલ્પિત થાશું કે મુઠ્ઠી અનાજ તો નહીં દઈ શકીએ, પણ એના બદલામાં મહિને ખાલી સો રૂપિયા જેટલાની ઈચ્છા થતી હોય, કારણ કે એનું દીધેલું એને અર્પણ કરવાનું છે એ ક્યારે એના કરોડો કરી અને આપણને આપશે, આપણને ખબર પડશે નહીં. તો આજે એવા ઘણા બધા બહેનો છે અમારા, જો ગીતાબેન ઠુમર છે, એ લગભગ દર મહિને એના પાંચસો રૂપિયા શક્તિપીઠની અંદર એની હોય જ. તો આપણે પણ ગુરુદેવે કીધું હતું કે જ્યારે બધા અંશદાન લેવા નીકળતા હતા ત્યારે ગુરુદેવે બધાને કીધું કે બધા પાછા વળો, તમારી જોડી લઈને પાછા વળો. ત્યારે બધા કહે છે, કેમ ગુરુદેવ પાછા વાળે છે? ત્યારે ગુરુદેવે કીધું કે તમે બીજા બધાને લેવા નીકળો છો ને, પણ પહેલા તમે તમારું અંશદાન એની અંદર નાખો. તો અમે લોકો તમારું બધાને ભલે અંશદાન લઈએ કે કાર્ય કરીને જે કંઈ પૈસા આવે, પણ પેલું અંશદાન અમારું પણ હોવું જોઈએ. તો આજે આપણે શક્ય હોય તો જે પરિજનો છે કે જે કહી શકીએ કે જે નિયમિત અનુષ્ઠાન કરે છે અને હજી પણ ન કરતા હોય, બધા કરે. હું તો હૃદયથી બધાને પ્રાર્થના કરું છું કે ચૈત્રી નવરાત્રી, આસો નવરાત્રીમાં સંકલ્પિત થાવ કે જે ન આવતા હોય એ એ અનુષ્ઠાન કરવા આવે અને આજે સંકલ્પિત થાવ. વધારે નહીં પણ મહિને સો રૂપિયા આપણે અહીંયા અંશદાનના આપશું, બરાબર? શાંતિ જાય ત્યારે તો જે દેવાના છે એ દેવાના છીએ, પણ આજે પણ આપણે બધા સંકલ્પિત થાશું. બહુ ભાગ્યશાળી હશે કે વસંત પંચમીને દિવસે આપણે ગુરુને કાંઈક અર્પણ કરશું. એ બધું કોણ થયું? કારણ કે પૈસા ભલે મહત્વના છે, પણ આજે બીજો સંકલ્પ લેશું કે આપણી અંદર જે કઈ દોષ, દુર્ગુણ, કલ્મષ, કસાય જે કંઈ આપણને લાગતું હોય એ આપણા એક દક્ષિણાના રૂપમાં આજે આપણે એ બધું છોડશું અને એક સારો સંકલ્પ લઈ અને આજે અહીંયાથી જાશું. એ ભાવની સાથે બધા એક સાથે એક સ્વરમાં અહીંયા દીપ જલી રહ્યો છે, અખંડ દીપ છે, સવારથી પ્રગટાવવામાં આવ્યો છે અને શક્ય હોય તો ચોવીસ કલાકની ઈચ્છા છે કે જો થાય તો ઘરે જેટલા થાય એટલા રાતે નીંદર ન આવે ત્યાં સુધી જાપ કરજો. આવો આપણે વિશ્વના કલ્યાણ માટે, આપણા કલ્યાણ માટે, આપણા કુટુંબના કલ્યાણ માટે, આપણા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અગિયાર ગાયત્રી મહામંત્ર એક સાથે એક સ્વરમાં સ્વાહાની સાથે આવો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ ॐ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજયાય ઇદં નમઃ. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજયાય ઇદં નમઃ. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજયાય ઇદં નમઃ. ॐ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નો શ્રીરામ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં મહાકાલાય ઇદં નમઃ. ॐ સજલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્તિયે ધીમહિ તન્નો શ્રી ભગવતી પ્રચોદયાત્ સ્વાહા. ઇદં મહાશક્તિયે ઇદં નમઃ.